જંબુસરના મહાપુરા જવાના મુખ્ય માર્ગ પર રેલવેના કામથી ગ્રામજનો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. જંબુસર તાલુકાના મહાપુરા ગામના મુખ્ય રસ્તે હાલ રેલવેની કામગીરી ચાલી રહી છે, જેના કારણે ગ્રામજનોને ભારે હાલાકી સર્જાઈ રહી છે. ગામ જવા માટે રેલવે પાટા પાસેના માર્ગ પરથી ડાયવર્ઝન મૂકવામાં આવ્યું છે, પરંતુ તે પણ સમસ્યાથી ભરેલું છે, જ્યાં રેલવે કોન્ટ્રાક્ટરે માટી ભરાવાના કામ દરમિયાન સાઈડમાંથી પાણી નિકાલ માટે કોઈ વ્યવસ્થા રાખી નથી, જેના કારણે વરસાદ પડે એટલે માટી ધોવાઈ રોડ પર આવી જાય છે અને ત્યાં કીચડના કારણે વાહન ચાલકો સહિત રાહદારીઓ પરેશાન થાય છે. બીજી બાજુ ડાયવર્ઝનનો રસ્તો પણ કાચો અને ખાડામાંથી ભરેલો હોવાથી વાહનો ફસાઈ જાય છે, જ્યાં સ્કૂલે જતા નાના બાળકો પણ કીચડમાં પડી જતા હોવાના અનેક બનાવો સામે આવ્યા છે. આ મામલે સ્થાનિક લોકોએ રેલવે કોન્ટ્રાક્ટરને વારંવાર રજૂઆત કરીને યોગ્ય વ્યવસ્થા માટે અપીલ કરી છે, છતાં માત્ર ટૂંકકાલીન ઉકેલ તરીકે ત્યાં માત્ર માટી અથવા ડમ્પર ખાલી કરી ઢગલા પાડીને વાત પૂરી કરી દેવામાં આવે છે. ઘણીવાર તો ઢગલા એવી રીતે પાડવામાં આવે છે કે બંને બાજુથી રસ્તો બંધ થઈ જાય છે. ગ્રામજનોમાં ચિંતા છે કે કોઈ તાત્કાલિક બીમારી કે દુર્ઘટના બને તો એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ગામ સુધી પહોંચી શકશે નહીં. આવી બેદરકારીથી જીવલેણ પરિસ્થિતિ ઊભી થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી છે.
જંબુસર મહાપુરાને જોડતો આ એક રોડ છે અને આ રોડ પર જે રેલવે કામ કરે છે અને એ રેલવેવાળા બિલકુલ અનધાર્યું કામ કરે છે, મન ફાવે એ રીતે કરે છે. અને જે મહાપુરાને જોડતો રોડ ત્યાં રેલવે કને એ લોકો પૂરો પૂરો બ્લોક કરી દીધો છે. જે ડાયવર્ઝન આપ્યું હતું એ લોકોએ ખાલી વરસાદ પડે એટલે માટી અને મેન્ટલ નાખ્યા છે. હવે એ એની અંદર અમે અત્યારે ચેક કર્યું તો અંદર સળિયા છે, આટલા આટલા મોટા પથ્થરા છે. તો પછી બાઇકનું શું થાય? અત્યારે અહીં કેવું છે કે થોડો વરસાદ એટલે કિચડ થઈ ગયું છે. અહીંયા કોઈ કોઈ અધિકારી આવવા તૈયાર નથી, જોવા તૈયાર નથી. અત્યારે અમને બે કે ત્રણ દિવસ ઉપર વરસાદને કારણે અહીંયા અમારી સ્કૂલ જતી એક છોકરી પડી હતી, તો એને વાગ્યો, તેની જવાબદારી કોણ લે? અહીં કોઈ પણ જવાબદાર વ્યક્તિ આ જોવા આવતા નથી, જેથી ગામનો એવું ગણો કે સિત્તેર ટકા વ્યવહાર બંધ થઈ ગયો છે. આ લોકોને એક અનગઢ રીતે આજે અમે આવ્યા છે તો બંને સાઈડ એ લોકો રસ્તા બંધ કરી દીધા. કાલે કોઈ બીમાર પડ્યું, કોઈ ઇમરજન્સી એકસો આઠ અમારા ગામમાં લાવવી હોય તો કેવી રીતે આવે? તો એ લોકો શું કોઈનું મૃત્યુની રાહ જોઈને બેઠા છે? એ લોકોએ કમસે કમ એક રસ્તો તો ખુલ્લો રાખવો જોઈએ કે ના રાખવો જોઈએ? એ લોકો મન ફાવે એ રીતે રસ્તા બંધ કરી. આજે કેટલા એક અઠવાડિયાથી એ લોકો એવું કે તમારા રસ્તા બનાવી દે છે. ડ્રાઈવર રોજ એક આવે છે, એક ટોલું નાખી જાય, પાછા લેવલ કરવા જાય છે, પણ એ લોકો કાસ જ બંધ કરી દીધા છે, તો પાણીનો નિકાલ કેવી રીતે થાય છે? એટલે અહીંયા જે અવર જવર થાય છે એ બાઇકો સ્લીપ મારે છે, ફોર વ્હીલ સ્લીપ મારે છે, લોકો ચાલતા પણ જાય છે તે લપસી જાય છે. જો આની જાનહાનિ થાય તો એની જવાબદારી રેલવેવાળા લેશે ખરા?
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.